નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. એકવર્ષથી રજૂઆતછતા તંત્રની આંખ નહીં ઉઘડતા યુવક ઉપવાસ પર ઉતર્યો. રોડ રસ્તાને પાણી તથા સફાઈ અને સીસીટીવી અંગે યોગ્ય કાર્યવાહી અંગે વારંવાર લેખિત, મૌખિક સતત 6 મહિના સુધીની રજૂઆતો છતાં નહીં થતા તંત્રની આંખ ખોલવા પાલિકા વોર્ડ નંબર 13ની ઓફિસ સામે તાંબેકરવાડા ખાતે એક યુવકે ભૂખ હડતાલથી આંદોલન શરૂ કર્યું છે.
આજે વોર્ડ નંબર 13ની અંદર હું ભૂખ હડતાલ પર બેઠેલો છે. પહેલાં તો હું કહીશ કે આજે ગણેશ જયંતિ છે, ગણપતિનો જન્મદિવસ છે. કોર્પોરેશનને અને અધિકારીઓને બુદ્ધિ આપે ભગવાન એવી હું પ્રાર્થના કરું છું. આ તમે જોઈ શકો છો મારા હાથમાં રજૂઆતો, મારી રજૂઆતો એટલી બધી છે કે ના પૂછે વાત. ઓનલાઈનથી લઈ અને વોટ્સઅપોમાં, લેખિતમાં પણ આ લોકો એક કહેવત છે કે જામડી ચામડી, પણ આ લોકોની જાડી ચામડી એટલે ગેંડાની ચામડી ધારણ કરેલી છે આ લોકોએ, એ કોઈ અસર થતો જ નથી. ગેંડો કેવો કેવો કિચડમાં પડી રહ્યો, તમે ગમે તેટલું બી કરો તો કોઈ અસર ના થાય. એ રીતે આ લોકો ગેંડાની ચામડી ધારણ કરી છે અધિકારીઓએ, કોઈ જવાબ આપવા માટે તૈયાર નથી. તમે વિચારો, 10:30નો હું આગળ બેઠો છું કે મારી રજૂઆત સાંભળવા માટે કોઈ ગેંડો અધિકારી મારી પાસે નથી આવ્યો, કારણ કે હું રજૂઆતો કરી કરીને થાકી ગયો. એક નાના કચરા પેટીનો નિકાલ જે કોર્પોરેટર કરી શકે એના માટે મારે મુખ્યમંત્રી, દેશના વડાપ્રધાન narendramodi સાહેબને રજૂઆત કરવી પડે. વિચારો તમે કે આટલા નાના નિકાલ માટે વડોદરા વડાપ્રધાનને રજૂઆત કરવી પડે, એનાથી તો વિશેષ શું છે? જ્યારે 4 કોર્પોરેટરો છે, એ 4 કોર્પોરેટરો તો કામ કરવા માટે બહાર નીકળતા નથી. પેલા મગરમચ્છો કેવા પાણીની અંદર જ અંદર ગરકાવ થઈ જાય, એમ ચારે ચાર મગરમચ્છો પાણી અંદર ગરકાવ થઈ જાય. પેલો તાપ નીકળે તારે ઓક્સિજન લેવા માટે નીકળે છે. જેવી રીતે ગ્રાન્ટો આવે છે, કામ માટે બિલો પાસ કરો, એમ કેવો ઓક્સિજન લેવા માટે મગરો બહાર તાપમાં આવતા હોય, એમ એવી રીતે કોર્પોરેટરો પણ તાપના લીધે એ રીતે ગ્રાન્ટો ફાળવવા માટે બહાર નીકળતા હોય છે. આટલી આટલી રજૂઆતો છતાં બી જો કામ ના થતું હોય તો સત્તા પક્ષે સત્તા છોડી દેવી જોઈએ, કારણ કે આની રજૂઆત મેયર સાહેબને કરી છે, સ્ટેન્ડિંગના ચેરમેનને કરી છે. વિચારો તમે કે બેઠા બેઠા ટેન્ડરો પાસ કરો છો, ટકાવારીઓ લો છો, તો આ કામ કરાવો તો ખબર પડે કે કેવું કામ થાય છે. અને કામ જે છે એ કામ નાગરિકોને જે કોર્પોરેટરે કરવું જોઈએ, પાયાની સુવિધા કોર્પોરેટરે કરવી જોઈએ. ડ્રેનેજ છે, રોડ રસ્તા છે, પીવાનું શુદ્ધ પાણી છે. તમે વિચારો, કોર્પોરેટરો નિષ્ફળ ગયા છે. અમે મેયરને રજૂઆત કરી, મેયર પણ નિષ્ફળ ગયા છે. મુખ્યમંત્રી પણ નિષ્ફળ ગયા છે. ધારાસભ્યો પણ નિષ્ફળ ગયા છે. આ તમે જુઓ ક્યાં ક્યાં રજૂઆતો થયેલી છે. માનનીય વડાપ્રધાન સાહેબને પણ રજૂઆત ગઈ છે, ત્યાં પણ રજૂઆતો સાંભળવામાં નથી આવી. તો તમે વિચાર કરો સામાન્ય માણસની શું હાલત થાય, કારણ કે આ લોકો એક કચરા પેટીનો, એ લેટરને કચરા પેટી માને છે. હવે આપણે એ જોવાનું રહ્યું આનું નિરાકરણ આવશે કે નહીં આવે, કાં તો પછી એમને બોર્ડ મારી દેવું જોઈએ કે કોઈની અરજીઓ સ્વીકારવામાં નહીં આવે.
કેટલી રજૂઆત છે અને શાની રજૂઆત કરવામાં આવી?
રજૂઆતો તમે જોઈ શકો છો, ગંદકીની છે રજૂઆત છે, ડ્રેનેજોની રજૂઆત છે, શુદ્ધ પીવા લાયક પાણીની સુવિધાઓ છે, ત્યાર પછી રોડ રસ્તાની સુવિધાઓ છે. તમામ જગ્યા ઉપર 13 નંબરના કાઉન્સિલરો નિષ્ફળ ગયા છે અને સાથે સાથે મેયર અને સ્ટેન્ડિંગના ચેરમેન પણ નિષ્ફળ ગયા છે એવું દેખાઈ આવે છે.
શું નામ આપનું?
રાજેશ માળી.